મારું નામ દિનેશભાઈ મેરુભાઈ બારડ.
દિનેશભાઈ, શું કહેશો છેલ્લા?
ના, વરસાદની રાહ તો ક્યારના જોતા હતા, પરંતુ ચોમાસું છે તે થોડુંક લંબાણું છે. અત્યારે આજુબાજુના વિસ્તારમાં જોવા મળ્યો વરસાદ, પરંતુ બધી આ બાજુના ગામમાં નથી એટલો બધો. તો છતાં અત્યારે આ બાજુ વરસાદ વાવણી લાયક થયો છે, બરાબર. એટલે અત્યારે અમે ચાલુ કર્યું છે વાવવાનું. તો વરસાદ જ એવી રીતનું લગભગ આ ત્રીજો તબક્કો છે એમ તો વરસાદનો, કે આગળ તો વાવણી થઈ ગઈ છે, અત્યારે આ બીજો છે અને હજી એક તબક્કો થઈ શકે, કારણ કે આ બાજુનો વિસ્તાર બાકી છે હજી વાવણી માટે. એટલે ત્રીજો તબક્કો ચાલુ થાય એવી શક્યતાઓ છે.
અચ્છા, હવે કુદરતને હું પ્રાર્થના કરશો ચોમાસું શરૂઆત?
ના, ચોમાસું સારું થાય એવી આપણે તો પ્રાર્થના હોય છે ને. ખેડૂતનું તો શું મુખ્ય ચોમાસા ઉપર આધાર હોય છે, બરાબર. અને ખેડૂત છે એના ઉપર જ જીવાદોરી છે, એટલે ખરેખર સારો વરસાદ થાય એવી દરેક ખેડૂતને આશ પેલી છે માંગણી.
ધ્રુવભાઈ બારડ.
પ્રતાપભાઈ, શું કહેશો ગઈ?
અમે મગફળીની વાવણી કરીએ છીએ. કાલનો વરસાદ સારો છે, વાવણી લાયક વરસાદ થઈ ગયો છે. હવે આજે ધીરે ધીરે ચાલુ કર્યું છે વાવણી. હવે આ બાજુ ગીર સોમનાથની અંદર થોડોક એરિયો રહી ગયો છે, થોડોક આ બાજુ આગળ વધારે છે વરસાદ. અહીંયાથી આપણે શેમળિયા, રાયડી, પીખોર, પછી આગળ હરમળિયા, પરણેજ, એ બાજુ એ પટ્ટીમાં વરસાદ સારો. અહીંથી આપણે પ્રાસલીથી એ બાજુ ઓછો વરસાદ થોડો. હવે આ વાવ્યા પછી તો વરસાદ સારો થાય એવી આશા રાખીએ. આ બાજુ મગફળી, સોયાબીન, તુવેર અલગ અલગ જે પ્રમાણે ખેડૂતને અનુકૂળ લાગે એ પ્રમાણે વાવેતર કરે એમ.